વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા કરોડના વિકાસ કાર્યોને શહેરના માળખાગત વિકાસને વેગ મળશે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની આજ રોજ મળેલી મહત્વપૂર્ણ બેઠકમાં શહેરના સર્વાંગી વિકાસને લક્ષ્યમાં રાખીને અનેક જનહિતલક્ષી નિર્ણયો લેવામાં આવ્યા છે

દક્ષિણ ઝોનના માંજલપુર વિસ્તારમાં આધુનિક સુવિધાઓથી સજ્જ નવા તરણકુંડનું નિર્માણ કરવાના કામોનો સમાવેશ થાય છે આ ઉપરાંત સયાજીપુરા વિસ્તારમાં નાગરિકોના સ્વાસ્થ્યવર્ધક પ્રવૃત્તિઓ માટે યોગ કેન્દ્ર અને પર્યાવરણ જાળવણીના ભાગરૂપે વડસર તળાવના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવશે શહેરના પૂર્વ દક્ષિણ અને ઉત્તર ઝોનમાં પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે નવી ઊંચી ટાંકીઓ અને વિતરણ નેટવર્ક તેમજ વરસાદી પાણીના નિકાલ અને ડ્રેનેજ લાઇનની કામગીરીને પણ બહાલી આપવામાં આવી છે સાથે જ અનેક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માર્ગો પહોળા કરવાની અનેક પાકા રસ્તા બનાવવાની કામગીરી પણ હાથ ધરાશે સ્થાયી સમિતિ દ્વારા લેવાયેલા આ નિર્ણયો શહેરની પાયાની સુવિધાઓને સુદ્રઢ બનાવવાની દિશામાં એક મહત્વનું પગલું ગણાઈ રહ્યું છે કુલ ત્રણસો વીસ કરોડથી વધુના ખર્ચે સાકાર થનારા આ પ્રોજેક્ટ થકી શહેરના તમામ વિસ્તારોમાં સમતોલ વિકાસ સાધવાનો વહીવટી તંત્રનો પ્રયાસ સ્પષ્ટ થાય છે આગામી સમયમાં કામો પૂર્ણ થતા નાગરિકોને પીવાના પાણી રસ્તા અને ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ વધુ સારી રીતે ઉપલબ્ધ થશે અને શહેરના જીવન ધોરણમાં ગુણાત્મક સુધારો જોવા મળશે નવ વધારાની દરખાસ્તો ચડવામાં આવી છે કહી શકાય કે આજની સ્ટેન્ડિંગ ઐતિહાસિક સ્ટેન્ડિંગ હતી ખૂબ ઓજરા શહેરના નાગરિકોની સુવિધા માટેના વિકાસના કામો લગભગ ત્રણસોને વીસ કરોડની આસપાસના કામો આજે સ્થાયી સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવે છે કામકાજની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં અકોટા ટીપી એક એપી છોતેરમાં નવીન સ્વિમિંગ પુલ બનાવવાનો છે કે જે સ્વિમિંગ પુલ કવર્ડ રહેશે બાર પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે સાત ટકા વધુના ભાવથી આ સ્વિમિંગ પુલ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે લગભગ વિસ્તારની ચાર લાખ વસ્તી વસ્તીના સ્વિમિંગ પુલથી ફાયદો થશે એવી જ રીતે દક્ષિણ ઝોનમાં માંજલપુલ સ્મશાની સામે ઓગણીસ એફપી એકસો ચોરાણુંમાં લગભગ બાર પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે સાત ટકા વધુના ભાવથી સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે અને માંજલપુરની લગભગ પાંચ લાખ વસ્તીને આ સ્વિમિંગ પુલનો ફાયદો મળશે વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સયાજીપુરા શ્રીજી વિલાની સામે આવેલા બગીચામાં નવીન યોગ સેન્ટર કે જે બે પોઈન્ટ ઝીરો છ કરોડના ખર્ચે ચાર પોઈન્ટ સિત્યાર સિત્યોતેર ટકા વધુના ભાવે બનાવવામાં આવશે આમાં પણ લગભગ ચારથી પાંચ લાખ વસ્તીને ફાયદો થવાની શક્યતાઓ છે ફ્યુચરિસ્ટીક પ્લાનિંગ સેલ દ્વારા વર્ષો તળાવનું નવીનીકરણ કે જે વીસ પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે પાંચ પોઈન્ટ તેસઠ કરોડના ખર્ચે કરવામાં આવશે જેથી વિસ્તારમાં જે વર્ષા તળાવ છે એ બ્યુટીફીકેશન થશે અને લોકોને માટે એક વોટર બોડી અને રીક્રિએશનની જગ્યા મળી રહેશે જીજી માતા મંદિરથી ઈઆરડીએ થઈ અને એબીબી સુધીના રોડ વાઇડનિંગ અને કાર્પેટિંગનું કામ છે જે અઢાર પોઈન્ટ પંચોતેર ટકાના વધુ ભાવે છ પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે એવી જ રીતે મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ થઈ છાણીના મુખ્ય રસ્તાને જોડતો રસ્તો ફૂટપાથ સાથે વિકસાવવાનું કામ અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ આઠ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે કરવામાં આવશે જ્યુપીટર ચોકડીથી બીએસએનએલ ઓફિસ થઈ કટારીયા શોરૂમની પાછળનો રોડ વાઇડનિંગ કરી કાર્પેટ સિલકોટ કરવાનું કામ અઢાર પોઈન્ટ ટકા વધુ મુજબ નવ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે કરવામાં આવશે શાંતિ નિકેતન સોસાયટી અને અધ્ય અવરા સોસાયટી પ્રિયા સિનેમા સુધી સેવા સેવાસી પંપીંગ સ્ટેશનને જોડતો ત્રીસ મીટરનો રોડ અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ આઠ પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવશે સેવાસી રોડથી મહાપુરા ગામ તરફ જતો રસ્તો પણ અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ પાંચ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવશે ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ડીબીએમ લિક્વિડ સીલ કોટ કરવાનું જે કામ હતું જેમાં એક પોઈન્ટ પંચોતેર કરોડનો ઇજાફો પૂર્વ સ્ટેન્ડિંગમાં મંજૂર કરવામાં આવ્યો હતો પરંતુ એમાં સમય મર્યાદા પૂર્ણ થવાથી ત્રણ મહિનાની સમય મર્યાદામાં વધારો કરવાનું મંજૂર કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં આઠ કરોડની મર્યાદામાં આરસીસીના રોડ છે નવ સિત્તેર ટકા ઓછા મુજબ આઠ કરોડની મર્યાદામાં એસીબીએસના કામો થઈ શકે એ માટે આરસીસી રોડનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ બાવન અઠ્ઠાવન લાખનો ખર્ચો જે વધારાનો ખર્ચો છે જે મંજૂર કરવામાં આવ્યો છે તરસાલી જંક્શનથી નેશનલ હાઇવે સુધીનો રસ્તો ફૂટપાથ વિકસાવવાનું કામ છે અઢાર પોઈન્ટ પંચોઠ ટકા હજુ મુજબ નવ પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે વિકસાવવાનું નથી મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરીમાં જરૂરસોષી માટે ટોર્નલ લેવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સાતમાં આનંદનગર બાપા સીતારામ મંદિરથી આનંદનગર ચાર રસ્તા સુધી મેન્યુઅલ પ્રોસિંગથી જે ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાની છે સોળ પોઈન્ટ ઓગણસી ટકા ઓછાના એક પોઈન્ટ વીસ કરોડના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે ગોત્રી પાણીની ટાંકીથી પ્રિયા સિનેમા તરફના રસ્તે નવીન રેલ લાઇન નાખવાનું જે કામ હતું એ ચૌદ પોઈન્ટ જીરો પાંચ ટકાના ઓછા ભાવથી સત્તર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા દ્વારા વોર્ડ નંબર દસમાં આવેલ નિલંબત ચાર રસ્તાથી વાસનાથી શ્રીહરી રેસીડેન્સી કેતન પાર્ક તરફ જવાના રસ્તા સુધી નવીન પાણીની નળીકાનું ડ્રેજ નેટવર્ક નાખવાનું કામ છે જે પાંચ પોઈન્ટ પંદર ટકા ઓછા મુજબ એક કરોડ અડતાલીસ લાખ બાવન હજાર સાતસો પચીસ રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર બારમાં આવેલા કલાલી ખાતે નવીન પાણીનું નેટવર્ક ફીઝ ચારનું જે કામ છે એ બે કરોડ બ્યાસી લાખ સુડતાલીસ હજાર ચારસો સત્તાવન ઓગણીસ પોઈન્ટ નેવ ટકાના ઓછા ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે પોયચા ફ્રેન્ચવેલની ફીડર લાઇનથી એરપોર્ટ સર્કલ સુધી જે સૂચિત રાયકા ખાતે ઓર્ડર ટ્રેકનું પ્રાંતિ હયાત ત્રીરસો ચોપન એમએમ વ્યાસની નળિકા સુધી એમએસ ટ્રાન્સમિશન નળીકા નાખવાનું કામ છે એટલે કહેવાનો મતલબ કે રાયકાથી એરપોર્ટ સર્કલ સુધી તેરસો ચોપન એમએમની લાઇન નાખવાનું કામ છે એકસો સાત કરોડનું કામ છે જે પોઈન્ટ સડસઠ ટકા વધુ મુજબના કામને મંજૂરી આપવામાં આવી છે જે વધારાના કામો ચઢાવવામાં આવે છે એમાં માંજલપુર છત્રીસ મીટર બ્રોડ ગેજવે ગેજ રેલવે ક્રોસિંગથી બિલાબોંગ સ્કૂલ તરફ જવાના રસ્તે નવીન ગ્રેવિટી નળીકા નાખવાની છે એ કામને મંજૂરી આપવામાં આવી છે ચૌદ પોઈન્ટ બાવીસ ટકા ઓછાના ભાવનું કામ છે બે પોઈન્ટ પંચાવન કરોડના કામ છે લગભગ પંદર હજારની વસ્તીને ફાયદો થશે અને વિશ્વામિત્રી નદીમાં હાલ જે દૂષિત પાણી જઈ રહ્યું છે એમાં એક એમએલડી દૂષિત પાણીનો ઘટાડો નોંધાશે જે વિશ્વામિત્રી નદીમાં અલગ અલગ જગ્યાએથી સોળ એમએલડી જેટલું દૂષિત પાણી હજુ પણ જઈ રહ્યું છે એના રોકવાના અંતર્ગત જે ડ્રેન ગ્રેવીટીના કામ લીધા છે એની હું આપને જાણકારી પણ આપી રહ્યો છું ગોત્રી રોડ પર યશ કોમ્પલેક્ષથી હરિનગર બ્રિજ જંક્શન સુધી નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન મેન્યુઅલ નાખવાનું કામ છે તેર પોઈન્ટ ટકા ઓછાના ભાવે ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે લગભગ એક લાખથી વધુ લોકોને આ કામગીરીથી ફાયદો થવાની શક્યતા છે વોર્ડ નંબર અઢારમાં વિશ્વામિત્રી સ્ટેશનથી સન સિટી સર્કલ જતા નવીન ડ્રેનેજ લાઇન નાખવાના અર્થે તેર નેવું ટકા ઓછા મુજબ ત્રણ પંચ્યાસી કરોડનું કામ મંજૂર કરવામાં આવ્યું છે લગભગ દસથી પંદર હજાર લોકોને ફાયદો થશે અને વિશ્વામિત્રીમાં જોતું પાણી જે દૂષિત પાણી છે લગભગ ત્રણથી ચાર એમએલડી પાણીનો ઘટાડો થશે ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર ત્રણમાં કે જે એલએનડી સર્કલ પાસે પુષ્કળ પાણી ભરાય છે ત્યાં ડ્રેનેજ લાઇનનો તકલીફ છે અને ડાયરેક્ટ વિશ્વામિત્રી નહીં પાણી જાય છે તો એલએનડી સર્કલથી મુક્તાનંદ સર્કલ સુધી નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન મેન્યુઅલ પ્રોસિંગથી નાખવાનું કામ જે છે ચૌદ પોઈન્ટ બાવીસ ટકા ઓછા મુજબ ચાર પોઈન્ટ સોળ કરોડના ખર્ચે નાખવામાં આવશે લગભગ વીસ હજાર લોકોને ફાયદો થશે અને વિશામિત્રીમાં જે દૂષિત પાણી જાય છે એમાં પણ બે થી ત્રણ એમએલડી પાણીનો ઘટાડો થશે વોર્ડ નંબર અગિયારમાં સુપાનપુરામાં સુરેશ ભજીયા સમતાથી આચાર્ય હોસ્પિટલ તરફના અરુણાચલ રોડ સુધી એચએસ પાણીની નળીકા નાખવાનું કામ છે જે કામ પાંચ પોઈન્ટ ચાલીસ ટકા ઓછા મુજબ એક પોઈન્ટ તેતાલીસ ટોલના ખર્ચે કરવામાં આવનાર છે ગોરવા અંકોડિયા ટીપી એક ઓછી વિસ્તારમાં બાકી રહેલા ભાગમાં ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કનું કામ છે જે ચૌદ પોઈન્ટ બે ટકા ઓછા મુજબ પાસઠ લાખ વીસ હજારના ખર્ચે કરવામાં આવશે વોર્ડ નંબર અઢારમાં વડસર વિસ્તારમાં નવીન પાણીની ઊંચી ટાંકી અને નેટવર્ક નાખવાનું કામ છે જેમાં એક પોઈન્ટ આઠ એમએલડીની ઓવરહેડ ટેન્ક અને પાંચ પોઈન્ટ બે એમએલડીના સ્તંભ બનાવવામાં આવશે જેથી કરીને લગભગ સાતથી દસ હજાર અને બાદમાં પ્રોજેક્ટેડ વસ્તી જોઈએ તો એક લાખ લોકોને ફાયદો થવાની શક્યતા છે અગિયાર પોઈન્ટ બાવન ટકા વધુ મુજબનું કામ છે બાવીસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે આ વર્ષની ટાંકી બનાવવામાં આવશે એવી જ રીતે મકરપુરાની ટાંકીનું કામ છે એ પણ અગિયાર પોઈન્ટ બાવન ટકાના વધુ મુજબ વીસ પોઈન્ટ છવ્વીસ કરોડના ખર્ચે કરવામાં આવશે તો પચાસથી સાઠ હજાર વસ્તીને ફાયદો થશે એક પોઈન્ટ આઠ એમએલડીની ઓવરહેડ ટેન્ક અને પાંચ પોઇન્ટ બે એમએલડીનો સ્તંભ બનાવવામાં આવશે તથા બંને જગ્યાએ ચારથી પાંચ કિલોમીટરનું નવી નેટવર્ક પણ નાખવામાં આવશે વોર્ડ નંબર ઓગણીસમાં મકરપુરા વિસ્તારમાં નવીન પાણીની ઊંચી ટાંકી નેટવર્ક નાખવાના કામે અગિયાર બાવન ટકા મુજબ વીસ કરોડ છવ્વીસ લાખનો કામને મંજૂરી અપાવી પચાસથી સાઠ હજાર લોકોને ફાયદો થશે વડોદરામાં જે વર્ષા તળાવ છે એનું નવીનીકરણનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે વીસ પોઈન્ટ પચાસ ટકા મુજબ વડોદરા પાણી પુરવઠા શાખા દ્વારા વિવિધ વિતરણ મથકો પર નવીન ડીજી સેટ અને ઇલેક્ટ્રીકલ મિકેનિકલ કામગીરી માટે બાર પોઈન્ટ બાર કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવે છે છ પોઈન્ટ સિત્તેર ટકા ઓછા મુજબ આ કામગીરી કરવામાં આવશે